તળાજા શહેરમાં ઈદે મિલાદના પવિત્ર દિવસે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા. આજે સમગ્ર પંથકમાં ઈદે મિલાદના પવિત્ર દિવસને લઈને વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાજા શહેરમાં પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇસ્લામ ધર્મના આખરી નબી મોહમ્મદ સાહેબના જન્મદિવસ અને વેલાદત દિવસ ઈદે મિલાદના પવિત્ર દિવસે તળાજા શહેરના પંચશીલ સોસાયટીના આંગણવાડી કેન્દ્ર નવ ખાતે આ વિસ્તારના આગેવાનો, નગરસેવકો અને કાર્યકરો અને વાલીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ અને ઇનામ વિતરણના સદાબહાર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં અયુબભાઈ દસાડિયા, રુસ્તમભાઈ કુરેશી, વિરોજભાઈ પીઠડિયા, રફીકભાઈ, અલ્તાફભાઈ ચુંડેસરા સહિતના આગેવાનો, વાલીઓ ઉપસ્થિત રહી બાળકોને વૃક્ષારોપણ અને વૃક્ષના ફાયદા વિશે સમજણ અને માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વર્કર નજમાબેન અને પ્રગતિબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ અયુબભાઈ દસાડિયા છે. તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું.
હા.
આ વોર્ડમાંથી નગર સેવક પણ રહી ચૂક્યો છું.
હમ.
મારા વોર્ડની અંદર આ આંગણવાડીની અંદર આજે એક શાનદાર પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારા નબી સાહેબ છે, એમનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમે અહીંયા વૃક્ષ રોપણનો કાર્યક્રમ અને બચ્ચાઓને આઈસ્ક્રીમ છે, નાસ્તા પાણી છે, એવો બધો ઇનામનો પ્રોગ્રામ કર્યો છે. અને એના માટે બધો આયોજન અમારે બિલખિયાભાઈ અને નજમાબેન જે અહીંના જે સંચાલક છે એમણે કર્યું છે. એટલે અમને બધાને નજમાબેન અહીંયા બોલાવ્યા છે આ પ્ર- મુબારક પ્રસંગે. તો અમને પણ ખુશી થઈ છે કે અમારા નબી સાહેબના જન્મદિવસે અમારા ગામની અંદર કંઈક આવું થયું છે કે જે પર્યાવરણને લાભ થશે અને પર્યાવરણ હશે તો સારો વરસાદી જ ઓલામાં હશે અને એના માટે આપણા ગામને ફાયદો થશે, દેશને ફાયદો થશે, પર્યાવરણને આપણે સાચવશું તો. જય હિન્દ, જય ભારત.